ચક્રવાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચક્રવાત ન્યૂઝના આજના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપણી સાથે ચક્રવાત મીડિયા હાઉસના ગ્રુપ એડિટર જિજ્ઞેશભાઈ કાલાવડિયા ઉપસ્થિત છે. નમસ્કાર જિજ્ઞેશભાઈ.
નમસ્કાર નમસ્કાર.
જિજ્ઞેશભાઈ, આ અષાઢી બીજ ગઈ એના પછી અમદાવાદમાં જે હાથીઓ દ્વારા જે ખાડિયા વિસ્તારમાં જે રીતે એની મુવમેન્ટ થઈ હાથીઓની, અને આમ તો મારી દ્રષ્ટિએ જે ઓલું મ્યુઝિક વાગતું હતું ડીજેનું અને લોકોની ભીડ હતી, એટલે યાત્રામાં તો ભીડ હોય જ, એનાથી હાથીઓ જે રીતે ડિસ્ટર્બ થયા અને ત્યાંથી જે રીતે ભાગ્યા, અને એ આખી ઘટના પછી હમણાં એક વિડીયો સામે આવ્યો છે. એ મારા ખ્યાલથી જગન્નાથ મંદિરની કોઈ જગ્યાનો છે. એમાં આ નિર્દોષ પ્રાણી, અને હું તો એવું માનું છું કે સૌથી સમજદાર પ્રાણી આ હાથી ઉપર જે મહાવત જે ભાલા જેવા હથિયારથી એને મારતો નજરે પડે છે, અને આ અબોલ પ્રાણી એ સહન કરીને આમ ફસડાઈ પડે એવું આપણને આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. તો જિજ્ઞેશભાઈ, આવી રીતે આ નિર્દોષ અને આ સમજદાર પ્રાણી ઉપર અત્યાચાર કરવો એમાં આપણા દ્રષ્ટિકોણ મુજબ શું કેવું છે?
જેપી દાદા, આપે જે વાત કરી એ વિષય અત્યારે ગુજરાતની અંદર ચર્ચાનો વિષય છે. સોશિયલ મીડિયા અને મીડિયા દ્વારા આ વિડીયો લગભગ લોકોના ઘર ઘર સુધી પહોંચી ગયો છે. ધર્મના નામે કે પોતાની કોઈ વ્યક્તિગત બાબતો કે અહમને સંતોષવા માટે થઈને આ પ્રકારના પ્રાણીઓ કે જેને આપણે અબોલ જીવ કહીએ છીએ, જેને ઈશ્વરે વાચા નથી આપી, કે જે આપણે જેમ આપણે વાણી દ્વારા આપણા વિચારો વ્યક્ત કરી શકીએ છીએ, એમ આ જે જીવો છે, જે પશુઓ છે, જે જનાવર છે, જે વિવિધ જીવસૃષ્ટિના પશુ પંખીઓ પ્રાણીઓ છે, એ અબોલ છે. એ એની વાચા એની પાસે નથી, એટલે એને જે તકલીફ પડે છે, દુઃખ પડે છે એ વ્યક્ત કરી શકતા નથી. પરંતુ એના હાવભાવથી આપણે સમજી શકીએ છીએ કે આપણે જ્યારે આવા પ્રાણીઓ ઉપર અત્યાચાર કરીએ છીએ ત્યારે તેને ઘણું બધું દુઃખ સહન કરવું પડે છે. કારણ કે જેટલો જીવ મનુષ્ય તરીકે આપણામાં છે એટલો જ જીવ દરેક પ્રાણીઓમાં, પછી નાનામાં નાનું એક કોષી સજીવ અમીબા હોય ત્યાંથી લઈને બહુકોષીય સજીવો હોય, બધાની અંદર જીવ સરખો ઈશ્વરે આપેલો છે. એટલે જેવી તકલીફો આપણને પડતી હોય એવી જ તકલીફ એને પણ પડતી હોય છે. એટલે મનુષ્યતા એને જ કહેવાય કે આપણે એવો વર્તાવ કોઈ પણ સાથે, બીજા મનુષ્ય સાથે કે બીજા પ્રાણીઓ સાથે ન કરવો જોઈએ જેવા વર્તાવની આપણે આપણી સાથે કોઈ કરે એવું ઈચ્છતા ન હોય. જે રીતે આ હાથીઓને એનો મહાવત છે એ લાકડીઓ દ્વારા માર મારી રહ્યો હતો અને જે રીતે એના ઉપર ક્રૂરતા આચરવામાં આવી રહી હતી એ અત્યંત નિંદનીય છે.
આપણે જ્યારે જીવદયાની મોટી મોટી વાતો કરતા હોય, આપણા યુગ પુરુષો ભગવાન બુદ્ધ, ભગવાન મહાવીર એને અહિંસા વિશે આટલું બધું આપણને જ્ઞાન આપ્યું હોય અને આપણે જો આવી બાબતોની અંદર જો બોલીએ નહીં તો આપણે પણ ક્યાંક ને ક્યાંક એ પાપના ભાગીદાર કહેવાઈએ. અને સૌથી અગત્યની વાત અથવા તો આપણી કમનસીબી એ છે કે જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી દ્વારા આ પ્રકારની પ્રાણી ઉપરની ક્રૂરતાનો બચાવ કરવામાં આવી રહ્યો છે. આ સદંતર અયોગ્ય બાબત છે. અને એ કહે છે કે પ્રાણીઓને એની ભાષામાં જવાબ આપવો જોઈએ. હું બહુ સ્પષ્ટ કહું છું કે જો હાથીએ એ માણસને એની ભાષામાં જવાબ આપ્યો હોત તો એ માણસ અત્યારે જીવિત ન હોત. એટલે હાથી વધારે સમજદાર છે કે માણસ વધારે સમજદાર છે? આ બહુ અગત્યનો પ્રશ્ન છે. હાથીએ જો એની નાનકડી એની તાકાતનો ઉપયોગ કર્યો હોત, એના ઉપર જે પ્રહાર થઈ રહ્યા તેનો પ્રતિકાર કર્યો હોત, એની ભાષામાં એને જવાબ આપ્યો હોત, માણસને એની ભાષામાં હાથીએ જવાબ આપ્યો હોત તો એ માણસનું અસ્તિત્વ ન હોત. પરંતુ માણસ કરતા હાથી વધારે સમજદાર છે. એટલા ક્રૂરતા, એટલા એને માર પડે છે છતાં એ પ્રતિકાર નથી કરતો. હાથી વિશે જેપી દાદા એવું કહેવાય છે કે હાથીને જ્યારે કાર્ગો વિમાનની અંદર એનું ટ્રાન્સપોર્ટેશન કરવાનું હોય, એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાના હોય અને હાથીઓને વિમાનની અંદર મૂકવામાં આવે, રાખવામાં આવે, ત્યારે એની સાથે સાથે વિમાનની અંદર નાના નાના જીવ હોય ને એને પણ ત્યાં સસલા છે, દેડકા છે, કાચબા છે, એવાને પણ એની સાથે એની અંદર મૂકી દેવામાં આવે, જેથી કરીને હાથી છે ને એ સ્થિર રહે, એનો પગ ઊંચો ન કરે, કારણ કે પગ ઊંચો કરે અને પેલું સસલું દબાઈ જાય કે દેડકું દબાઈ જાય તો એનું મૃત્યુ થાય. હાથી આટલું સમજે છે, એટલું સમજદાર પ્રાણી છે અને એ સ્થિર રહે છે ને એને પરિણામે વિમાન છે એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવામાં એને તકલીફ પડતી નથી.
નથી.
આ પ્રકારનું મેં ક્યાંક સાંભળેલી વાત છે.
તો પણ આપણે ખૂબ મોટી વાત કહેવાય જિજ્ઞેશભાઈ,
એટલે હાથીની સમજદારી માણસની સમજદારી કરતા વધારે છે. અને આપણી તકલીફ એ છે કે ધર્મના નામ ઉપર આપણે દરેક પ્રકારની બાબતોને અવગણીએ છીએ. જે સાચી બાબત છે એ કોઈ કહેવાની હિંમત કરતું નથી. ખરેખર તો આટલા ઘોંઘાટમય વાતાવરણમાં ડીજે, આપણી આપણા કયા શાસ્ત્રોમાં લખ્યું છે કે તમે રથયાત્રા કાઢો ત્યારે ડીજે વગાડો? મને સમજાવો. ઘોંઘાટ એટલો બધો, દરેક ધર્મની સાથે ઘોંઘાટને વણી લેવામાં આવ્યો છે. લાઉડ સ્પીકર વગર કોઈ ધર્મ છે એ લોકો સુધી પહોંચતો નથી. શું લાઉડ સ્પીકર છે એ ધર્મ છે? આ બધી અગત્યની બાબતો છે જેના ઉપર મનુષ્ય તરીકે આપણે ચિંતન અને વિચાર કરવો જોઈએ.
કરવો જોઈએ. એટલે ખૂબ જ જેને કહેવાય કે આપે જે દાખલો આપ્યો કે હાથી નાના પ્રાણી પશુનો ધ્યાન રાખતો હોય, એવું સમજદાર પ્રાણી હોય તો એ તો કુદરતે ખૂબ જ એક સારી એક વસ્તુ મૂકી કહેવાય આવા અબોલ પ્રાણીઓમાં. એટલે
બિલકુલ બિલકુલ. એને જે હાથીઓનું આપણે કીધું કે હાથી છે કાબુ બહાર જતો રહ્યો હતો કે ભાગદોડ કરી હતી, પણ એને કોઈ પ્રાણીઓને નુકસાન કે મનુષ્યને નુકસાન નહોતું પહોંચાડ્યું. એ તો ત્યાંથી અતિરેક થયો, ઘોંઘાટ થયો કે એને જે તકલીફ પડી એટલે એને ત્યાંથી સ્થળ ઉપરથી દૂર જવાનું પસંદ કરવા માટે થઈને એને થોડી દોડ લગાવી હતી. પણ એને ક્યાંય એવું કોઈ પ્રાણીની હિંસા થાય કે કોઈને તકલીફ પડે એવું વર્તન હાથીનું પણ નહોતું. તો હાથી કરતા તો આપણે મનુષ્ય, ભગવાને આપણને આટલી બુદ્ધિ આપી છે તો આપણે સમજદાર છીએ, તો આપણી સમજદારીનો યોગ્ય જગ્યાએ આપણે ઉપયોગ કરવો જોઈએ.
ખરી વાત છે આપની જિજ્ઞેશભાઈ. બીજું જિજ્ઞેશભાઈ એ છે કે ઓરિસ્સામાં એક ઘટના ઘટી છે કે ઓરિસ્સાની અંદર ભુવનેશ્વર ભુવનેશ્વર શહેરમાં, ઓરિસ્સાનું કેપિટલ છે ભુવનેશ્વર, એ ભુવનેશ્વર મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે બીએમસી, એના એક અધિકારી, એટલે કઈ ટાઈપના અધિકારી, એડિશનલ કમિશનર એવા સાહુ કરીને રત્નાકર સાહુ, તો એની ઉપર આમ નાગરિકોએ હુમલો કરી દીધો છે.
કેપિટલ ઓરિસ્સાનું, યસ યસ.
અને એ હુમલો કરી દીધો એ એટલે કરી દીધો છે કે ક્યાંક ને ક્યાંક પ્રજાને હાડમારી પડી છે, ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હશે, એટલે પ્રજાએ જેને કહેવાય ત્રાસિત થઈને એની ઉપર હુમલો કર્યો છે. આવી ઘટનાઓ વિશે આપનું કોઈ મંતવ્ય?
આમ તો જેપી દાદા કોઈ પણ પ્રકારની હિંસક ઘટનાઓ વખોડવા પાત્ર છે. જે બીએમસીના એડિશનલ કમિશનર રત્નાકર સાહુ ઉપર છ થી આઠ લોકોના ટોળાએ હુમલો કર્યો, એને એની ચેમ્બરમાંથી બહાર કાઢ્યા અને ઢીકાપાટોનો માર પણ માર્યો છે. આ બધા વિડીયા અત્યારે સોશિયલ મીડિયામાં ટ્રેન્ડિંગ છે અને લગભગ આખા ભારતની અંદર આ વિડીયો ફરી રહ્યો છે. પરંતુ આની બીજી બાજુ તમે જોવા જાઓ તો એક સીધો પ્રશ્ન મારો જેપી દાદા એ છે કે એ છ થી આઠ લોકો કેટલી હદે ત્રાહિમામ થઈ ગયા હશે કે એણે એડિશનલ કમિશનર કક્ષાના અધિકારીઓને મારવા સુધી એ લોકો જતા રહ્યા, મજબૂર થઈ ગયા.
મજબૂર.
કારણ કે એ પહેલા એ લોકોએ અવારનવાર ત્યાં એના પ્રશ્નોની, એની તકલીફોની રજૂઆતો કરી હશે. પરંતુ જે આપણું અંધેર તંત્ર છે, જે જળ તંત્ર છે, જે જાડી ચામડીની બ્યુરોક્રેસી છે, એટલી હદે નફ્ફટ અને હલકટાઈ ઉપર ઉતરી આવેલી છે. આખા દેશની આ તકલીફ છે, ખાલી ઓરિસ્સાની તકલીફ નથી, આખા દેશની તકલીફ છે કે એ લોકો ભ્રષ્ટાચારની અંદર એટલી હદે લિપ્ત છે. દરેક સરકારી કર્મચારીઓમાંથી ને તમે એનો સર્વે કરો તો થોડા પ્રમાણિક અને નિષ્ઠાવાન લોકો નીકળે, બાકી મોટા ભાગના લોકો આવા જાડી ચામડીના અને કરપ્ટેડ લોકો છે કે એને પ્રજાને એટલી રીતે ત્રસ્ત અને ત્રાહિમામ કરી નાખી છે કે પ્રજા છે એની આપા ગુમાવી ચૂકી છે, પ્રજા એનો હોશ ગુમાવી ચૂકી છે. એને ખબર છે કે સરકારી ફરજમાં રૂકાવટના ગુનાઓ દાખલ થશે, બીજી બધી કેટલી ફરિયાદો થશે, તકલીફો પડશે, જ્યાં હુમલો કરનાર લોકોને પણ ખબર હશે, પણ છતાં એ લોકોએ પોતાની જાતનો કંટ્રોલ ગુમાવી દીધો. એટલે આ ઘટના છે ને એક પ્રકારનું એલાર્મ છે, આ સિસ્ટમ ઉપરનું એલાર્મ છે કે જો હવે પ્રજા છે એ એનો આપા ગુમાવી ચૂકી છે, પ્રજા ત્રાહિમામ થઈ ચૂકી છે.
બરોબર,
ઓરિસ્સામાં જેવી ઘટનાઓ બની, જો આ સરકારી બાબુઓ સુધરશે નહીં, પોતાની જાતને અંગ્રેજોએ એવા એવું શાસન આ દેશમાં ચલાવ્યું હતું કે એની અંદર અફસરશાહી હતી. જે અંગ્રેજ અફસરો હતા એ કાયદેસર રીતે પ્રજા ઉપર જોર જુલમ કરતા અને પોતે સાહેબ તરીકે અધિકારો ભોગવતા. એ જ વસ્તુ, એ જ તંત્ર લોકશાહીમાં પણ આજે ચાલુ છે.
અધિકારીઓ છે.
એ અધિકારીઓએ સમજવું જોઈએ કે આપણે આ દેશના નાગરિકોના સેવકો છીએ, જનસેવક છીએ. એટલે જનસેવક તરીકે આપણી ફરજ લોકોના પ્રશ્નોના નિરાકરણની છે. જો લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે આપણે સક્ષમ ન હોય તો આપણે સ્વેચ્છાએ રાજીનામું આપી દેવું જોઈએ. આપણે લાખ, બે લાખ, પાંચ લાખના જે પગાર લઈએ છીએ એ પગાર જો આપણે લેતા હોય તો એનું વળતર ચૂકવવું આપણી ફરજ છે. એ ફરજ બજાવવામાં આપણે ઉણા ઉતરતા હોય, આપણાથી ન થતું હોય તો એવા અધિકારીઓએ સ્વૈચ્છિક રાજીનામું મૂકી દેવા જોઈએ, એની જોગવાઈ છે જ. બાકી જો આવું નહીં થાય તો આવનારા દિવસોમાં ઓરિસ્સામાં જે ઘટના બની એવું મને એવું લાગે છે કે એવી ઘટનાઓ આખા દેશની અંદર બને તો એ નવાઈની વાત નહીં બને.
એટલે મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચાર, ક્યાંક ને ક્યાંક જેને કહેવાય કે નહીં સાંભળવાની, પ્રજાના પ્રશ્નો નહીં સાંભળવાની વૃત્તિ, એને હિસાબે ક્યાંક ને ક્યાંક આ પ્રજા ત્રાહિમામ થઈ છે.
ત્રાહિમામ પોકારી.
એટલે આવતા દિવસોમાં આ આપે કીધું એમ એક એલાર્મ એલાર્મેબલ સિચ્યુએશન કહેવાય.
બિલકુલ બિલકુલ.
આ નાના શહેરોમાં અને ગામડાઓ સુધી પણ આ વસ્તુ આવતા દિવસોમાં પહોંચે તો નવાઈ નહીં.
પહોંચી જોવા મળે તો બરોબર.
આજના ચક્રવાત ન્યૂઝના બેઠકના કાર્યક્રમમાં બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. અમારી ચક્રવાત ન્યૂઝ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ.
જય હિન્દ, નમસ્કાર.